મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ST, SC સંગઠનો દ્વારા આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. સુપ્રીમે એસસી, એસટીમાં ક્રિમિલેયરના આરક્ષણનો ચુકાદો આપ્યો છે, તેની સામે કેટલાક સંગઠનો દ્વારા આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. BSP, RJD જેવા રાજકીય પક્ષોનું પણ ભારત બંધને સમર્થન છે. ત્યારે અનુસૂચિત જાતિ, આદિવાસી સંગઠનો દ્વારા બંધ જાહેર કરવામાં આવ્યું. ભારત બંધ દરમિયાન હોસ્પિટલ, ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. બેંકો, સરકારી કચેરીઓ, પેટ્રોલ પંપ્સ પણ ચાલુ રહેશે. શાળા, કોલેજ, ટ્રેન સેવા પણ યથાવત રહેશે. ખાનગી દુકાનો પર બંધની અસર વર્તાઈ શકે છે. ત્યારે જે પ્રમાણે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, આ ચુકાદાના વિરોધમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. છેવાડાના સમુદાયો માટે મજબૂત પ્રતિનિધિત્વની માંગ કરવામાં આવી રહી છે. સુપ્રીમે એસસી, એસટીને લઈને જે ચુકાદો આપ્યો છે, ક્રિમિલેયરને લઈને જે ચુકાદો આપ્યો છે, તેને લઈને ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. BSP, RJD જેવા રાજકીય પક્ષો દ્વારા સમર્થન પણ કરવામાં આવ્યું છે. એસસી, એસટી, ઓબીસી માટે ન્યાય અને સમાનતાની માંગ સાથે ભારત બંધનું એલાન ST, SC સંગઠનો દ્વારા કરવામાં આવ્યું. અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે બંધનું એલાન કરવામાં આવ્યું છે.